હેડો હેડો, વિડીયો લાંબો થઈ જશે ને કે.
આ ઓલા બધાને હંગાત થવા દો.
એ પ્રધાન, લા પ્રધાન ને બોલાવો.
પ્રધાનજી,
ચો
બોલો. અરે બોલતો ખરા મહારાજા.
ના ના, આગળ તો આપણે જાય હજુ તો હજુ શરૂઆત છે આજ. છોટા ગામનો વિડીયો બનાવેલું. બોલ બોલ, અહીંયા ભરણ બોલ, અહીંયા રે,
પાણી પાણી ધરીને પીધું છે આપણે.
અહીંયા બોલ તું.
પાણી પીવેલા છે અને આપણે તો ધરીને પી લીધું, બે કડછા પાણી પીધું છે. એક થેલી ખાધી છે. હાચી હાચી ગઈ આપણે. જો આ મારો બિગ ફેન.
બોલો બોલો, હજુ ઘણું છે. પાડો ડિસ્કો કરતો નહીં.
મિત્રો, આપણે નીલકંઠ પહોંચી ગયા છીએ મંદિરે. આપણે આ બધી આખી ગેંગ છે જુઓ, અને હજુ ત્રીસ જણા તો પાછળ આવેલા છે અને આઠ નવ જણા આગળ છે. એટલે હવે પહોંચ્યા છે. આ છે મંદિર જુઓ.
આપણે હેલો મિત્રો, આપણે ક્રિકેટ પહોંચી ગયા છીએ અને આ છે અમારા બધા ભાઈબંધો. આ આખું ગ્રુપ છે અમારું પચાસ જણાનું. આ જુઓ મંદિર એની ધજા. મિત્રો, અમારા આ બધા મિત્રો આવી રહ્યા છે, જોઈ લેજો. અને આ છે નદી, હે ને? આપણે મંદિરે મિત્રો પહોંચી ગયા છીએ અને આ છે અમારી રિક્ષા, હે ને? બધી સુવિધા હે, હે ને? આ બધી સુવિધા હે. આ કેમ્પે ભોળા પહોંચી ગયા છે અને આ બધા અમારા મિત્રો, એટલે કે અમારા મિત્રો મંડળ બેઠું છે, આખું આખું ગામમાં મંડળ બેઠું છે. જુઓ, હે ને? જો આ મસાલો ખાઈ લો, શરમ નહીં આવતી આને.
બધા એમને એમ બેઠા.
આ બધા એમને બેઠા ને એકલો મસાલો ખાય.
બસ હવે
જુઓ આ નિકો
બધા હજુ બાકી છે. તને નહીં બરોબર આવડતું.
ચાલુ હે લ્યા, હે ને? જો આ આ છે આમાં કંકાજી ભુવાજી, હે ને?
છે કે નહીં? છે ને?
જો મિત્રો, અમે જઈ રહ્યા છીએ હવે ઘરે, હે ને? ઘરે જઈ રહ્યા છીએ હવે તો થાકી થાકી, હાવ થાકી ગયા અમે તો. જય રામાપીર. અમારા બ્લોગ આટલો આટલો જ છે.